નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
કાકા, ખાસ કરી વારંવાર આ રીતે સનાતન ધર્મને ઠેસ પહોંચાડવામાં આવતી હોય છે અને આપણા જલારામ બાપા વિશે જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો જે ટિપ્પણી કરી, શું કહેશો?
આ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો જાણી જોઈને જે આપણે ન હોય એવું સનાતન ધર્મમાં પોતાનો ધર્મ શ્રેષ્ઠ છે એ બતાવવાનો પ્રયાસ અવારનવાર કરી રહ્યા છે. આ વખતે એમણે જલારામ બાપા ને અન્નક્ષેત્રની વાત પણ એ સ્વામિનારાયણ જે જલારામ બાપા સ્વામિનારાયણ ધર્મની સ્થાપના થઈ, ઘનશ્યામ મહારાજનો જન્મદિવસ છે, એના પહેલાંના અન્નક્ષેત્ર ચાલે છે. તો પણ જ્ઞાન, એમનું નામ છે જ્ઞાન વત્સલ સ્વામી, પણ એમને જ્ઞાન નથી એ સ્પષ્ટ દેખાય છે. રઘુવંશી સમાજ હંમેશા વેપાર કરતો સમાજ છે, સેવાભાવી સમાજ છે, પણ જ્યારે જ્યારે સમાજને જરૂર પડી છે ત્યારે એ બહાર આવતા અચકાતો નથી. અમારા સમાજનો નાનામાં નાનો વ્યક્તિ એ આખો સમાજની શક્તિ ધરાવે છે. હિંમતવાન સમાજ છે. ભગવાન રામ અમારા કુળમાં અવતાર ધર્યો હતો, મર્યાદા પુરુષોત્તમ છીએ અમે, પણ અમે જો આવી વાતો કરવામાં આવશે તો એ સ્વામીના બધા ભગવા અમે ઉતરાવી લેશું, આ ચાલશે નહીં.
જી, ખાસ કરીને આગળની પ્રોસિજર શું રહેશે?
આગળની પ્રોસિજર અમે ફોજદારી ફરિયાદ અમને ગુજરાત અમારા પ્રમુખને કીધું છે કે ભાઈ અંજાર ફોજદારી ફરિયાદ એમની કરવાની છે, અંજાર કોર્ટમાં એમને બોલાવવાના છે, મંજૂરી મળશે તો અમે ફોજદારી ફરિયાદ કરશું. બાકીનું જે અમારા રાજ્ય લેવલે એક માંગણી અમારા ગાદીપતિ વીરપુરના એમ કીધું કે ભાઈ અહીંયા આવીને જલારામ બાપા કને માફી માંગી જાય તો વિષય પૂરો કરીએ, પણ સ્વામીને એવું કાંઈ હજી મગજમાં બેસતું નથી, એટલે એને આ વખતે પનારો અલગ સમાજથી પડી ગયો, એને ખબર નહીં પડે.
જી, ખાસ કરીને અઢારે વર્ણ સરખી હોય છે વીરપુર જલારામ બાપાને બધા.
જલારામ બાપાને અઢાર વર્ણ માને છે કે રઘુવંશી કુળમાં એમને અવતાર ધર્યો હતો, પણ અઢાર વર્ણ અને આખી દુનિયાના લોકો અમેરિકાથી પણ માણસ એના દર્શન કરવા આવે છે. એ સ્વામીને ખબર નથી, અથવા ખબર છે તો જાણી જોઈને એ બોલ્યા છે, એનો ઈરાદો શું છે એને ખબર, ભગવાન રામને ખબર. પણ આવું ચાલશે નહીં. અમારા સમાજના બધા યુવાનો અંજાર શહેરમાં આક્રોશ છે. આજે તમે બધાએ જોયું કે મોટી સંખ્યામાં લોકો માત્ર આવેદનપત્ર કલાકમાં જ પ્રમુખશ્રીએ કીધું બે વાગે નક્કી કર્યું તો આટલા લોકો આવી ગયા છે, એટલે કેટલો આક્રોશ છે એના ઉપરથી તમે જોઈ શકો.
આજ ખાસ કરી અને તમે આ રેલી યોજવામાં આવી છે, શું કહેશો?
આજે અમે અંજાર સમાજમાં નક્કી કર્યું હતું કે જે પ્રકારે આ વડતાલ સ્વામિનારાયણ મંદિરના જે જ્ઞાન પ્રકાશ સ્વામી છે, જેમણે અમારા જલારામ બાપા વિરુદ્ધ જે પ્રકારે નિવેદન કર્યા છે, જે તથ્ય વિહોણા છે અને આવું કોઈ વર્તન અમે સાખી નહીં લઈએ, એના માટે અમારા પ્રમુખ દ્વારા આજે આવેદનપત્ર આપવાનું સમાજમાં મેસેજ કરેલ અને એના માધ્યમથી અમે આજે આપ જોઈ રહ્યા છો કે બે કલાકના સમયગાળામાં આટલી મોટી સંખ્યામાં સૌ રઘુવંશીઓ સાથે મળી અને આવેદનપત્ર આપવામાં એકઠા થયા છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે વીરપુર જઈ અને જ્ઞાન પ્રકાશ સ્વામી જો માફી માંગે અને અમારા ત્યાંના ગાદીપતિ એમને માફ કરે તો અમે માફી આપવા તૈયાર છીએ, નકર જે પ્રકારે સમાજ કહેશે એ પ્રકારે અમે આગળ વધી અને પોલીસની કાર્યવાહી કહેશે તો પોલીસની કાર્યવાહી કરીને પણ અમે આ વખતે રઘુવંશી સમાજે નક્કી કર્યું છે કે અમે આમાં કાંઈ પણ ઊણું ઉતરવા નહીં દઈએ.
સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપા સામે વડતાલ વડતાલ મંદિરના સ્વામિનારાયણ મંદિરના સંપ્રદાયના સંત શ્રી જ્ઞાન પ્રકાશ સ્વામીએ કરેલ અભદ્ર અને અપમાનજનક ટિપ્પણી ટિપ્પણીનો શ્રી અંજાર લુહાણા મહાજન ટ્રસ્ટ તથા સંલગ્ન તમામ મંડળો તેમજ અંજારના સમસ્ત જ્ઞાતિજનો તેમજ સર્વે જલારામ ભક્તો સખત શબ્દોમાં વખોડે છે.
જ્ઞાન પ્રકાશ સ્વામી.
પરમ પૂજ્ય જલારામ બાપાની કીર્તિ, પરચા અને ઇતિહાસ જગવિખ્યાત છે, ત્યારે અજ્ઞાનથી ભરેલી આ ટિપ્પણી કહેવાતા જ્ઞાન સ્વામીએ કરેલ છે, જેની સમસ્ત અંજાર લોહાણા સમાજ દ્વારા સખ્ત શબ્દોમાં નિંદા કરવામાં આવે છે.
આજે શું પ્રોગ્રામ છે એ બાબતે?
આજે અમે સમસ્ત સમાજ અને જલારામ ભક્તજનો બધા આવેદનપત્ર આપશું ડેપ્યુટી કલેક્ટર સાહેબને.
કેને આપવાના છો? અચ્છા, ઓકે.